અમદાવાદના કુબેરનગરમાં ભૂમાફિયા લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ભૂમાફિયા તેમજ ક્રિકેટ સટ્ટાના ધંધામાં સંડોવાયેલા યુવકે વેપારીની હત્યા કરવા એક ટપોરીને સોપારી આપી. ટપોરીએ લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી આપી એક લાખ રૂપિયા પડાવ્યા. નાના ચિલોડા ખાતે આવેલા કૈલાસ રિઝોઇસમાં હરેશ ઉર્ફે હરુ મૂલચંદાણીએ સરદારનગર પોલીસ સ્ટેશનમાં સૂરજ ઉર્ફે બાબા કૃષ્ણાણી અને આકાશ અમરાઈવાડી વિરુદ્ધ ચીટિંગ, લોરેન્સ બિશ્નોઈના નામે ધમકી, ખંડણીની ફરિયાદ કરી છે. હરેશ મૂલચંદાણી તેના કુબેરનગર ખાતે સાહેલ ક્રિએશન નામથી કપડાની દુકાન ચલાવે છે. કુબેરનગર જી વોર્ડ ખાતે બાબા અને તેના ભાઈ મનીષ ઉર્ફે ગિલ્લી રહે છે, જે હરેશ મૂલચંદાણીના વર્ષો જૂના મિત્ર છે. બંને ભાઈઓ ભેગા થઈને કુબેરનગર ખાતે ગગન એવન્યુ નામે કોમ્પ્લેક્સ બનાવ્યું, જેમાં બે દુકાન હરેશ મૂલચંદાણીએ પાંત્રીસ લાખ રૂપિયામાં વેચાતી હતી. હરેશે આ બે દુકાનોના વેચાણ દસ્તાવેજ પેટે મનીષ ઉર્ફે ગિલ્લીને સાત લાખ રૂપિયા આપ્યા. બાકીના રોકડા અઠ્ઠાવીસ લાખ રૂપિયા ટુકડે ટુકડે બંને ભાઈઓને આપ્યા. દુકાન ખરીદ્યા બાદ હરેશ મૂલચંદાણીએ ખબર પડી કે બાબાએ સરકારી જમીન પર બિલ્ડિંગ બનાવી દીધું છે. હરેશે પોતાના રૂપિયા પરત માંગતા બાબા પૈસા આપી દેવાના ખોટા વાયદા કરતો. ત્યારબાદ હરેશે જાન્યુઆરી બે હજાર પચીસમાં બાકીના અઠ્ઠાવીસ લાખ રૂપિયા માંગતા બાબાએ તેને ઉડાવ જવાબ આપ્યો, જેને લઈને વિવાદ થયો તો હરેશે કાયદેસરની કાર્યવાહી કરતા વાત કરતા બાબાએ ધમકી આપી કે કાર્યવાહી કરીશ તો ભોગવવું પડશે. થોડા સમય બાદ હરેશના વોટ્સઅપ નંબર પરથી એક ફોન આવ્યો, જેના પરથી ઓળખ આકાશ અમરાઈવાડી તરીકે થઈ. આકાશ અમરાઈવાડીએ હરેશ મૂલચંદાની ધમકી આપી કે બાબા સાથેની મેટર ક્લોઝ નહીં કરે તો જાનથી મારી નાખીશ.
सर, मैं एक्चुअली मैं ये जी सर्कल पे मेरी दुकान है दुकान है कपड़े की दुकान है, वो मैं धंधा करता हूँ। और बाबा बाबा सिंधी और मनीष मनीष कृष्णानी ने मेरे को बोला, हमने ये गगन अवेन्यू बनाया है, तो वो दुकानें चाहिए तो बता। तो मैंने दो दुकान उसमें ली और जिसका उन्होंने मेरे को दस्तावेज करके दिया था। उसके बाद उनके ऊपर ये लैंड ग्रैबिंग दाखिल हुई। फिर मुझे लगा कि ये छोटी दुकानें हैं, तो मैंने उनको बोला, भाई तुम्हारा ये दुकान वापस ले लो। और उन्होंने मेरे को पहले ही प्रॉमिस किया था कि ये इस पर कुछ है नहीं होगा तो हम हम जवाबदार है। तो मैंने उनको बोला कि ये दुकानें वापस ले लो, पर ये माने नहीं। फिर मैंने बोला कायदे से करूँगा, तो बोले कायदे से करोगे तो तुम वो करोगे। फिर मेरे को जुदा जुदा जगह से धमकियाँ, अलग अलग बातें, मेरे दुकान पे दस पंद्रह लड़के लेके आके बैठ जाने का सब उसने किए। एंड में चौदह तारीख से ये धुलेटी के दिन से आकाश को इसने नंबर दिया है मेरा, तो नंबर कब दिया वो पता नहीं है, पर मेरे को चौदह तारीख से फ़ोन आया। उसके बाद मेरे को ये बिश्नोई नाम की धमकियाँ, रेप करने की धमकियाँ, मार डालने की धमकियाँ, मेरे माँ बहन पे धमकियाँ, सब धमकियाँ आ रही है। और मेरी पूरी फैमिली भी मेरे को लगता है सेफ नहीं है ये बाबा की वजह से। आकाश, उसने बोला मैं आकाश अमराई हूँ, बाकी मैं जानता नहीं हूँ, वो बाबा के कॉन्टेक्ट में। आकाश अमराई वाली।
कितने पैसे दिए आपने?
लाख रुपया गूगल पे दिया था। हाँ, पूरा लाख रुपए।
ધમકી कैसे दे मतलब?
जान से मारने की, लॉरेंस नाम की, भाई तू शाम को निकलेगा तेरे को गोली ठोक देंगे, फिर तेरे बच्चे रोएंगे, ऐसी धमकियां दे रहा था।
હવે સમગ્ર જે બાબત છે એ તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ સરદારનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે, જેમાં જે ફરિયાદી છે હરેશભાઈ હરુ પ્રેમચંદભાઈ મોહનચંદાણી, જેને એક બાબા ઉર્ફે સુરજ ઉર્ફે કિશન, એની પાસેથી અહીં કુબેરનગર જી વોર્ડમાં જે છે ગગન અવેન્યુ કરીને અપાર્ટમેન્ટ એને માંગેલું જે તે વખતે બે હજાર વીસ એકવીસમાં, તેમાં એને બે દુકાન વેચાતી રાખી પાંત્રીસ લાખ રૂપિયા. પછી કંઈક આ જે છે ફરિયાદીને ખબર પડી કે ભાઈ બે હજાર ત્રેવીસમાં એને ખબર પડી કે ભાઈ આ જે અપાર્ટમેન્ટ છે આખું ઇલીગલ છે, ગેરકાયદેસર છે. તો એને જે છે આ બાબા પાસેથી એ બે દુકાનોના કે ભાઈ મેં તને પાંત્રીસ લાખ રૂપિયા ચૂક્યા છે તો તને પૈસા પાછા આપ, કારણ કે આ દુકાનો હવે પેલામાં દબાણમાં જવાની. તો એને લઈને આ બંને વચ્ચે અવારનવાર પેલું ચાલતું હતું કે ભાઈ આપું છું, નથી આપતું, જે થાય એ કરી લેજે, નહીં આપું. ઇન બિટવીનમાં ગયા માર્ચ મહિનામાં જે છે ચૌદ તારીખે એના ઉપર જે ફરિયાદી ઉપર એક અનનોન નંબરથી કોલ આવ્યો અને કોલમાં કીધું એને કે ભાઈ તારે જે બાબા સંધિ જોડે જે મગજમારી ચાલે છે તે તું પતાવી દેજે, નહીં તો સારું નહીં થાય, બરાબર, તારી સોપારી મને મળેલી છે, એ રીતની આખી વાત કરી. એ દરમિયાનમાં પાછો એને થોડુંક અવોઇડ કર્યું અને ફરીવાર બેથી ત્રણ વખત એને એ રીતના કોલ ગયા પછી એકવાર એને વોઇસ મેસેજ મૂક્યો. એક આકાશ કરીને જે બીજો આમાં આરોપી છે, અમરાઈવાડી, જેને અમરાઈવાડીથી આકાશ બોલું છું એ રીતે કહી અને એને વોઇસ મેસેજ મૂક્યો. એમાં એને કીધું કે હું લોરેન્સનો માણસ છું અને તારી સોપારી બાબાએ મને આપેલી છે, સાંજ સુધીમાં તું આ મેટર પતાવી દેજે, નહીંતર કે તને ગોળીથી ઉડાવી દઈશ. એવી આખી મેટરની એને જે છે વોઇસ not મોકલેલી, જે વોઇસ not આધારે અને એને અલાયદા બી એને એની પાસેથી જે છે ખંડણી રૂપિયા પૈસા માંગેલા, જેમાં એને અલગ અલગ એકાઉન્ટથી અત્યારે જે આપણું આમાં જે ફરિયાદીને કહેવા મુજબ અલગ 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 એકાઉન્ટમાંથી એને ગૂગલ પેથી અને બીજી રીતે એક લાખ રૂપિયા સુધી આ આકાશને આ કામના ફરિયાદી આપેલા. એટલે આપણે બળજબરીથી પૈસા કઢાવવાની, ખંડણી અને જે ધમકી વિરુદ્ધની જે છે અલગ અલગ કલમો હેઠળ આખો સમગ્ર ગુનો દાખલ કરેલો છે અને આ કામની તપાસ જે છે પીઆઈ પોતે ચલાવી રહ્યા છે અને અલગ અલગ ટીમો બનાવી અને આ બંને આરોપીઓને ઝડપવાની. બાબાનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અગાઉ પણ એના વિરુદ્ધ બેથી ત્રણ આ ટાઈપના થોડાક ધાક ધમકીના, મારામારીના ગુનાઓ દાખલ થયા હોવાનું અમને જે છે પોલીસ તરીકે એમાં જે છે જાણવા મળેલું છે. અને સમગ્ર જે છે આકાશનું જે હું મેટર કરું કે આકાશ એ અમરાઈવાડી એટલું જ છે, શોર્ટ નામ છે. એટલે બાબો આવે એને અટક કરીએ ત્યારબાદ જ આ આકાશ ખરેખર કોણ છે, ક્યાંનો છે, એ આખી સચોટ ડિટેલ મળી શકે. હા, લેન્ડ ગ્રેબિંગની એના વિરુદ્ધમાં એક જે છે ઉપરથી ફરિયાદ દાખલ કરવા માટે આવેલી અને એમાં જે તે વખતે કંઈક એને સ્વેચ્છાએ આ જે છે આખું કોમ્પ્લેક્સ દૂર કરેલું એવી મેટર ધ્યાને આવેલી.
Chirag Patadia, Divyang News, Ahmedabad.